કોઈને વગડે મળી મારી મેલડી, કોઈને ઝઘડે મળી. એ ઓલા ગુંદાના પાથરે મારા બાપાને જેદી મારી મેલડી ઓરતે મળી. મારી રવજી દાદાની કોડની કાળી નાગણી, એ એક દી તને વાલા લાગ્યા ગુંદાના ટીંબા મારી મેલડી. મારી દેવી પૂજકની ગરીબાઈની દેવી. આજે જોકે ગુંદાના પાથર રવજી બાપા માં મેલડીનું ભજન કર્યું સાહેબ ઘણા વર્ષો, અને અત્યારે ઉતાવળી નદીના કાંઠે બરવાળાના ટીંબે મારી મેલડી બેઠી છે સાહેબ. રામદૂત મ્યુઝિક ચેનલની અંદર ટૂંક સમયમાં મારી રવજી બાપાની મેલડીનો ભાગ હવે ટૂંક સમયમાં આવશે, 8-10 દીમાં. બહુ સરસ વાર્તા બનાવી છે, મેં મારા પોતે મંથન કરીને બનાવી છે સાહેબ. તું નથી તેથી કાંઈ નતું, તું મળી મન રવજી બાપાની મેલડી, મન મારી જન્નત મળી, મેલડી મળી. જોજે મારી રવજી બાપાની વસતીને ઓછિયાળા હુડા પડવા દેતી નહીં દેવી. એ તને વાલા લાગ્યા મારી મેલડી ઘેલાસાના બરવાળાના ઝાડવા મારી દેવી. એક દુખિયારી દીકરીના યહુડાની લુખનારી દેવી.
સાહેબ, દુનિયામાં અમે કાયમ કહી છીએ, મેલડીના પાવરથી કહી છીએ, અમારા પોતાનું બનાવેલું નહીં. વૈદ થાકી જાય, હકીમ થાકી જાય, ભુવા થાકી જાય, ડોક્ટરો થાકી જાય, ટેકનોલોજી મશીનના રિપોર્ટ જ્યાં પૂરા થઈ જાય ત્યાંથી મારી મેલડીના રિપોર્ટ ચાલુ થાય. એ મારી મેલડી છે સાહેબ. જોકે રવજી બાપાની વસ્તી અત્યારે બરવાળાના ઉતાવળી નદીના કાંઠે માં મેલડીનો સરસ મજાનું મંદિર, એક માનો મઢ બનાવીને માને વિહામો આપ્યો છે. પણ એમ નામ નહીં સાહેબ, રાત પડે ને મેલડી કહેતી કે મને લઈ જાઓ, મને લઈ જાઓ, મને લઈ જાઓ. પણ મારી રવજી બાપાની વસ્તી સાહેબ ઢેલના ઈંડાને ચિતરવાના ન હોય, એને એટલું કીધું કે દેવી તને એમ નામ ન લવાય, હે? કારણ તારા લાડના લડાવનારા, તને કોળીઓ ખવારનારા તો અમારો બાપ વરહોના વાણા વાઈ ગયા, વિદેહની વાટે વિયો ગયો બાપ. પણ મારી તને લાવવું એક શરતે, હે? અમારી બેન છે ને દુખિયારી છે, દુનિયામાં બધા ડોક્ટર હકીમો બધા થાકી ગયા છે. દેવી અમદાવાદ જેવા શહેરની માલમાં સારી સારી હોસ્પિટલે સારા સારા સર્જનોએ હાથ ખંખેરી નાખ્યા કે આ દીકરીને આ હુકાઈ ગયેલું ઝાડ છે, આ લીલું ન થાય અને દીકરોય ન થાય અને દીકરીય ન થાય. પણ હે મારા ગુંદાના ટીમે બેઠેલી મારા રવજી બાપાની કાળી નાગણી, તને લાવું માડી, પણ દુનિયામાં એકવાર અમને કરીને તો દેખાડી કે અમારી મેલડી બેઠી છે ન્યાય. એમ મારી અમે તો અમારી ગરીબાઈમાં જીવીએ, અમારા માટે કાંઈ નથી માગતા, રૂપિયા, ધન દોલત, બંગલા, ફોર વ્હીલ ગાડી. પણ મારી એક અમારી દુખિયારી દીકરી અમદાવાદના ટીમે બેઠી બેઠી રોવે ને, ડોક્ટર એમ કે દીકરોય ન થાય ને દીકરીએ ન થાય, પણ દુનિયાના ડોક્ટરો થાકી ગયા હોય, પણ જો મારા રવજી બાપાની મેલડી ગુંદાના ટીંબે થાકી ન હોય ને તો એક દી હુકાઈ ગયેલું લીલું કરી દે અને પછી તને બરવાળાના ટીંબે મારી રવજી બાપાની મેલડી લાવું બાપ. મારી રવજી બાપાની મેલડી કે માગી નો કરી દઉં તો એ મને ગુંદાના ટીંબે મન મેલડીને કોઈ માને નહીં.
માં જેમાં આમાં માં માં વાહ વાહ દેવી વાહ વાહ. જેનું કોઈ નતું ને સાહેબ, એવું ન માનવું કે આપણે માણસ દુખિયા હોય, ક્યારેક દેવીઓ દુખિયું થઈ જાય સાહેબ. જેને પૂજવા વાળો વંશ વેલો પૂરો થઈ જાય, જ્યાં મીંડું વળી જાય ને, એની માતાઓ બેઠી બેઠી રોતી હોય કે દુનિયામાં મારું કોણ? આ ગુંદાના ટીમે આવી ઘટના બની હતી. દેવી પૂજકની પેઢી પૂરી થઈ ગઈ સાહેબ. બે માં દીકરો હતા, માં મરી ગઈ, બાળક નાનો હતો. બાળક જેદી આ લોક છોડીને પરલોક જવાની તૈયારી કરીને તેથી એણે એટલું રવજી બાપાને કીધું હતું, બાપા તમે લુહાર છો ને, અમારું મા દીકરાનું તો કોઈ નતું, માં વહી ગઈ, હવે મારે જવાનો સમય બની ગયો. બાપા દુનિયામાં મારી માતા રજળી પડશે, મારી માતાને તમે હાસવશો? તેથી રવજી લુહારે સાહેબી મેલડીને આવકારો આપ્યો હતો. બાપા મારી મેલડીને તમે આંગળી સીંધો ને મારી દેવી કામ કરશે, મારી મેલડીને હાસવશો? સાહેબ આવી ઘટના બને ત્યારે દેવીઓ રોવે, માણા તો રોવે, માણાની માથે દુઃખ પડે, પણ છેલ્લી ઘડીએ છેલ્લા સુવાસે એક દેવી પૂજકના દીકરાએ રવજી બાપાને દેવી આપી છે. તેથી ઘટના કેવી બની છે સાહેબ? તેથી રવજી બાપાએ મેલડીને લીધી, પણ કીધું જોજે હો, મારા પૂરતી વાત છે, મારા ભાઈઓ પૂરતી નહીં. મારું કામ કરીશ તો મારાથી મળશે, હું તને મુઠ્ઠી કણકો ખવારીશ. તેથી મારી મેલડીએ કીધું કે હે રવજીડા, રવજીડા, એકવાર મને કાળી નાગણીને તારા ઘરના આંગણે લઈ તો જા. હે એકવાર મને મેલડીને લઈ જા ને મને વિહામો દે. ભલા માણસ જો ભોમાં ભાત નો પાડી દઉં તો દેવી પૂજકના દંગાની મેલડી નહીં બાપ.
એ આવી આવી
આ દેવી,
આય મેલડી, આય મેલડી, આય મેલડી. બાપા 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 બાપા.
આ હવન, આ હવન, આ હવન. આ રવજી બાપાની મેલડીના મઢ તરફથી બરવાળા હાલે ઉતાવળી નદીના કાંઠે બેઠી સાહેબ. મને 500 રૂપિયા આપી પાઘડી બંધાવે, મારી રવજી બાપાની મેલડી જાજો આપે. પણ તેથી જેવાલ મારા લેખ મેલડી લખજે તારી હાથે, એવા મારા લેખ મેલડી લખજે તારી હાથે, અમે તો છોડી દીધું જીવન મેલડી તારી માથે, તારી માથે. હે મારી રવજી બાપાની સિંહાય, રવજી બાપાની સિંહાય, રવજી બાપાની સિંહાય. એક કાળા માથાના માનવીમાં બદલાય વાતે વાતે, કાળા માથાના માનવીમાં બદલાય વાતે વાતે, સતનો દીવો કાયમ બળે મેલડી હોય જેની સાથે. એ સાહેબ, દેવા વાળો તો મેલડીને દઈ અને હરગની વાટે વિયો ગયો. પણ પછીની જે ઘટના બની સાહેબ, ગુંદાના ટીંબે, એ સમયમાં બળદની ખેતી હતી સાહેબ, બળદની ખેતી. આ ટ્રેક્ટરો નતા. કોઈ રાપુ ટીપ્પા મેકી જાય, કોઈ દાંતરડા કકરાવા મેકી જાય. એ સાહેબ, રાતે જે સામાન આવ્યો હોય, કોઈ રાપુ આવી હોય, કોઈ દાંતરડા આવી હોય, કોઈ કોદાળી આવી હોય, એ રવજી બાપા રાતે મેકી અને કોડ બંધ કરીને હુઈ જાય. હવારે જાગે ને દાંતરડાય કકરાઈ ગયા હોય ને રાપોય ટીપાઈ ગઈ હોય ને કોદાળીઓ ટીપાઈ ગઈ હોય. તેથી રવજી બાપા મોઢામાં આંગળી નાખીને વિચાર કરે કે મારું બેટું આ હું. હા સાહેબ, એમ એમનામ કાળીનો એકો નથી કહેતા. ગંદી પત્તાના 52 પન્ના જેમ દુનિયામાં માતાજીઓ રહી ને 52 પત્તા છે, એમાં કાળીનો એકો જ મારી મેલડી છે. જો તમને બાજ બનાવતા આવડે ને તો પીપળિયાના ટીવે બેઠી દાઢીવાળા મારી મેલડી બેઠી છે.
એ તુજ કોરટ તુજ મેલડી કઈ દોય મારો, કરી દે ગુના માફ મેલડી જજ છો તુમારો. આઈ એમ મેલડી વાળા સૈયે માતા મેલડી ના દીવાના. આ સિંહણ, આ સિંહણ, આ સિંહણ.
બોલીએ મેલડી મહાત કી જય. ચા વાળા ભાઈને વિનંતી, લાવો બાપા ભાઈ.